કે દેશની બેન્કોએ છેલ્લા 10 વર્ષની અંદર 12.5 લાખ કરોડ રૂપિયાની જે લોન છે એ માફ કરી દીધી છે. અને આ બધી લોન એમાંથી કોઈ સામાન્ય માણસોની નથી, બધા જ અબજોપતિ અને કરોડપતિઓની લોન છે જે બેન્કોએ માફ કરી દીધી છે. નમસ્કાર. એક નાનો માણસ જો બેંકમાં લોન લેવા જાય, હાઉસિંગ લોન હોય, વાહન માટે લોન હોય કે પર્સનલ લોન હોય, તો બેંકવાળા એના પાસેથી દસ્તાવેજો માંગીને નીચવી કાઢે. એક 25,000ની, 10,000ની લોન બી લેવાની હોય તો બેંકવાળા 17 સવાલ કરે અને પેલો માણસ આખરે થાકી જાય. પણ એક ચોંકાવનારો આંકડો એ સામે આવ્યો છે કે દેશની બેન્કોએ છેલ્લા 10 વર્ષની અંદર 12.5 લાખ કરોડ રૂપિયાની જે લોન છે એ માફ કરી દીધી છે. અને આ બધી લોન એમાંથી કોઈ સામાન્ય માણસોની નથી, બધા જ અબજોપતિ અને કરોડપતિઓની લોન છે જે બેન્કોએ માફ કરી દીધી છે. એટલે એવું લાગે છે કે આપણા દેશની અંદર જે કાયદાઓ છે એ માત્ર સામાન્ય અને સાવ નાના લોકો, નાના માણસો માટે છે, મોટા લોકો માટે કંઈ નથી. બિંદાસ જે કરવું હોય એ કરી શકે છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. કોઈ એક નાનો માણસ જો બેંકમાં લોન લેવા જાય તો બેંક એનો સિબિલ સ્કોર ચેક કરે, કેટલા પુરાવો માંગે અને એ સાક્ષી માંગે. એટલે જે નાનો માણસ હોય એ નિરાશ થઈ જાય અને આખરે જે એવી વ્યક્તિઓ તરફ વળે કે જે ઇઝીલી લોન આપી દે, એવી માઇક્રો ફાઇનાન્સ કંપનીઓ પાસે વળી જાય કે જે એકદમ સરળતાથી કંઈ પણ પુરાવા માંગ્યા વગર લોન આપી જાય. અને આખરે એ જે નાનો માણસ છે એ આવા જે ફાઇનાન્સરો છે એની જાળમાં ફસાઈ જાય અને બરબાદ થઈ જાય. પણ એની સામે એવું લાગે છે કે આપણા દેશની જે બેન્કો છે એ ડિફોલ્ટર ઉપર વધારે મહેરબાન છે. જે લોકો બેન્કોનો ચૂનો લગાડીને જાય એની આરતી ઉતારે છે એવું લાગે છે. કારણ કે આ કરોડપતિ અબજોપતિઓએ જે લોન લીધેલી છે એ હવે એમણે ચૂકવી નથી અને 12.5 લાખ કરોડની લોન બેન્કોએ માફ કરી દીધી છે. આ આંકડો ત્યારે સામે આવ્યો કે રાજ્યસભાની અંદર એક સવાલ પૂછવામાં આવ્યો કે 10 વર્ષની અંદર બેન્કોએ કેટલી લોન માફ કરી. રાજ્ય નાણામંત્રી પંકજ ચૌધરીએ જવાબ આપ્યો કે 10 વર્ષની અંદર 12.5 લાખ કરોડની જે રકમ છે એ બેન્કોએ માફ કરી દીધી છે. અને આમાં પાછું નવાઈની વાત એ છે કે સૌથી મોટી રકમ છે, લગભગ 53% જેટલી રકમ એ બધી સહકારી સરકારી બેન્કોની છે, નેશનલાઇઝ બેન્કોની છે. સૌથી વધારે લોન કોઈએ જો માફ કરી હોય તો સ્ટેટ બેન્કે કરી છે. 1,46,652 કરોડ રૂપિયાની લોન સ્ટેટ બેન્કે માફ કરી છે. પંજાબ નેશનલ બેન્કે 82,449 કરોડ રૂપિયાની લોન માફ કરી દીધી છે. યુનિયન બેંક ઓફ ઇન્ડિયાએ 82,323 કરોડની લોન માફ કરી દીધી છે. બેંક ઓફ બરોડાએ 77,177 કરોડની લોન માફ કરી દીધી છે અને બેંક ઓફ ઇન્ડિયાએ 45,467 કરોડ રૂપિયાની લોન માફ કરી દીધી છે. આટલી આ પાંચ નેશનલાઇઝ બેંક છે, એમાં જ 6.5 લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી દીધી છે. આ આંકડો પાછો, આ જે નેશનલાઇઝ બેન્કોનો આંકડો છે એ 5 વર્ષનો છે. છેલ્લા 5 વર્ષની અંદર આટલી લોન માફ કરી દેવામાં આવી છે. હવે જે આંકડો સામે આવ્યો એમાં જે 100 ડિફોલ્ટરો પાસે કુલ એનપીએના 43%નો હિસ્સો છે. એટલે જે 100 ડિફોલ્ટરો છે એમાં એવા છે કે જે 43% એનપીએ, નોન પરફોર્મિંગ એસેટમાં આવે છે. હવે આ એક એ પણ જાણવા મળ્યું કે આ બેન્કો ક્યારે લોન માફ કરી દે છે, તો 4 વર્ષ પૂરા થઈ ગયા હોય અને કોઈએ પૈસા નહીં ભર્યા હોય તો એવા સંજોગોની અંદર બેંક લોન માફ કરે, પરંતુ આવી જે લોન છે એની જવાબદારી પૂરી નથી થતી. જ્યારે બેંક રાઇટ ઓફ કરી નાખે એ પછી એ લોનની જે રકમની ચૂકવણી છે એની કાયદાકીય પ્રોસેસ શરૂ થતી હોય છે, પરંતુ એ ક્યારે આવશે એ નવાઈ લાગે છે. સામાન્ય માણસ હોય તો એનો એક હપ્તો ચૂકી જાય તો એને ટેન્શન થઈ જાય અને એ એવું ઈચ્છે કે હું બેંકના પૈસા ભરું. નાનો માણસ ક્યારેય બી એવું નથી વિચારતો કે હું બેંકોના પૈસાનો ચૂનો લગાડી દઉં. કોઈક સંજોગો એવા આવી જાય તો વાત જુદી છે, પરંતુ એમની ભાવના ખરાબ નથી હોતી. પણ જ્યારે આ બધા અબજોપતિ, કરોડોપતિઓની ભાવના એવી જ હોય છે કે બેંકોના પૈસા ડૂબાડી દે, કારણ કે એમને ખબર છે બધા કાયદાઓની કે બેંકો વધારેમાં વધારે શું કરી શકવાની છે. એટલે આ બધું સાંભળીને બહુ દુઃખ થાય છે કે બેંકોએ સમજવું જોઈએ કે આ બધા જે નાના માણસો છે એ ફાઇનાન્સના ચક્કરમાં શું કામ ફસાય છે. જો બેંકો ઇઝીલી, સરળ રીતે અને સમજાવીને માણસોને લોન આપી દે તો આ બધા ચક્કરો ઊભા નહીં થાય. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.